1100 ફૂટનો સાહ છે મિત્રો, હોહરો પાણી જાય છે તુવેરમાં, કાંઈ ઉપાધિ વગર. જય કાતરમાં. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રણમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. આજે રવિવાર, આજે પાછું પાણી ચડાવ્યું. ઓલે રવિવાર ચડાવ્યું તો પાછું આજ ચડાવી દીધું છે પાણી. અને અમે પાવા મીંડા છીએ. જો જો ત્રીજા ક્યારામાં વરીએ ગયું છે. 8 વાગે પાવર આવ્યો છે. જો ને અહીંયા મકાઈમાં ભૂંડડા ખોદી ગયા ને પાછી ચાર સાઈડ આમાંય ખોદી ગયા છે મકાઈ. જો આજ કુંડી ચોખ્ખી કરવા હાટું કુંડીમાં મોઢું મૂક્યું છે. જો એક મોઢું માં મૂક્યું છે. હવે મારે વિહામો ખાવાનો છે. આ પાલો હારીએ છીએ, આ પાલો ભૂકો, આ લીલું વાવ્યું છે. એક ક્યારો જો, એક ક્યારો તુવેરની ઓની કરવા આવ્યો, એક ક્યારો આની કરવા આવ્યો છે. હજી ઘઉં વાવવાના છે, અહીં ઘઉં વાવવાના છે. આ ક્યારો લીલો હોહરવાનો વાવ્યો, હોહરવા. જો મકાઈને જાય. અને આ પાલો હું સારું છું. જો એટલો ઢગલો રહ્યો છે અને અડદ થઈ ગયા છે. અડદ વેચી નાખ્યા. અડદ છે વીઘે 10 મણ. ઓલી વાડીએ જા અડદનો પૂઠો પડ્યો. એક કુંડીમાં પાણી રાખેલું, કુંડી તાજી થાય ને એટલે. આમ અહીંથી આમ અહીં આમ ફરી ફરીને. આ અમારી ભેહું, ભેંને ગાય. એક કોડું અહીંયા પાણી આવે છે, બધું થઈને ધોરિયામાં પાણી વયું જાય. હવે હું ખોડેશિયા વિહામો ખાઈ લઉં મિત્રો. જો મિત્રો, આ ત્રણ ક્યારામાંથી ભૂંડડા આજ મકાઈ કાઢી ગયા હતા, એમાં પાછી જાહેર છાંટી દીધી હતી. કોણે ગારું નાખ્યું?
અમે ધૂળ ને નાખી. નીકળાય નહીં.
હેલો મિત્રો, જો હું તો છું વાડીએ ને 1:30 વાગ્યો છે, હવા વાગ્યો છે, પાણી હાલે છે તુવેરમાં. હું જાઉં છું પાણી જોવા નાખું. હાલો હું તમને બતાવું. લીલાના ક્યારે હોહરવા કરી નાખ્યા તો હવે તો ક્લાસ પલાળી ધોયા ધૂળતી. આમાં ગાજર વાવ્યાસ. જા તુવેર. કાંભીને કડલા ને હીરનો રે દોરો. જોવો, જો મંદિરે માણસો કરમરિયા આવવા માંડ્યા છે. 1100 ફૂટનો સાહ છે મિત્રો. હોહરો પાણી જાય છે તુવેરમાં, કાંઈ ઉપાધિ વગર. હવે તમને ગાત્રાળ માતાજીનું મંદિર બતાવું દઉં. જય ગાત્રાળમાં. પોરામાં ઘઉં હતા.
જય ગાત્રાળમાં. પવન છે. હા, પછાટે તો પાણી પીરું.